આજે એક નિદર્શન સવારમાં ગોઠવ્યું હતું. ગામડે ગામડેથી ઘણા બધા ખેડૂતો આવ્યા હતા અને આજની તારીખ એટલે કે તેર બાર બે હજાર વીસ ના દિવસ છે અને કપાસની અંદર ત્રણ વેરાયટી આપણે વાવેતર છે.
ડિસેમ્બર.
પ્રાંચી ગોલ્ડી ત્રણસો તેત્રીસ, એચપોટ ને વીસ પોટ, આ ત્રણેય વેરાયટીનું અહીંયા આપણે અલગ અલગ જગ્યાએ વાવેતર. ઘણા બધા ખેડૂતો આપણે અહીંયા પાક નિહાળીને ગયા અને અત્યારે એક એમ કહે છે કે બાબરા તાલુકામાંથી એક મહેમાન આવ્યા છે, એટલે મારી ઘરે આવ્યા હતા. મને કે મારે કપાસ જોવા તમારો આવવો જ છે, માહિતી લીધી. તો પહેલાં તો એ મહેમાન આવ્યું એનો પરિચય પૂછું. મહેમાન, તમારું ગામ કયું?
વરાડી ગામ છે મારું, બાબરા તાલુકાનું.
હા, વરાડે. હા, બરાબર છે.
હા,
હા, તો તમને એની આ આ ફિલ્ડની માહિતી તમને કોણે આપી?
મેં યુટ્યુબમાં નરેશ કૃષિ કેન્દ્ર અને બંસી એન્ટરપ્રાઇઝના વિડીયો જોયા હતા, તો મેં એમનો કોન્ટેક્ટ કર્યો હતો.
અચ્છા અચ્છા, હા
કીધું આ ખરેખર સત્ય છે કે નહીં એ જાણવા માટે જ હું અહીંયા સ્પેશિયલ આવ્યો છું.
હા હા, બરાબર છે.
હા,
તો તમને કેમ લાગ્યું અહીંયા?
નહીં, ખરેખર જે બતાવે છે યુટ્યુબમાં વિડીયોઝ બતાવે છે, ફેસબુકમાં મેં જોયા હતા વિડીયોઝ, એટલા માટે મેં કોન્ટેક્ટ કર્યો હતો.
હમ
પણ અમારા ગામમાં તો આવા કે વિડીયો જોયા એ પ્રમાણેના પચાસ ટકા પણ નથી.
હા
એટલા માટે મેં કીધું ખાસ આવી મુલાકાત તો મારે લેવી જોઈએ, કારણ કે મને એગ્રીકલ્ચરમાં થોડોક રસ છે, એટલા માટે મેં કીધું ચાલો આ કોલ કરીને જતો આવું.
હા, બરાબર છે.
હા,
હા,
બોલો બોલો.
તો તમને કેવું લાગ્યું છે આજે તમે જે આજે સમજી લો કે નરેશ કૃષિ કેન્દ્ર અને બંસી એન્ટરપ્રાઇઝના જે વિડીયો જોઈને આજે ફિલ્ડમાં આવ્યા, તો ખરેખર તમને આ ફિલ્ડ કેવું લાગ્યું?
નહીં, ખરેખર સત્ય છે. અને અત્યારે હું જોઈ રહ્યો છું કે બસો બસો ઝીંડવા છે, દોઢસોથી બસો ઝીંડવા છે એક એક છોડવે, એ અત્યારે હું જોઉં છું લાઈવ.
હમ
આ પ્રાંતિ ગોલ્ડની તમે મને વેરાયટી કીધી, તો ખરેખર જે તમે યુટ્યુબમાં બતાવ્યું એ જ છે, એમાં કોઈ ડિફરન્ટ નથી.
હમ
અમારે ત્યાં છે કપાસ આનાથી ને ડબલ હાઇટના છે, પણ એમાં કંઈ આવરણ નથી આવું.
હમ હમ.
હમ.